નવસારીના વિજલપોર રિંગ રોડ ખાતે રોડ માર્જિનની જગ્યાએ દબાણ કરી ગેરકાયદેસર બાંધકામ થયું હોવાની ફરિયાદ પાલિકાના સુધરાઈ સભ્ય અને માર્કેટ શાખાના ચેરમેન દ્વારા કરવામાં આવી હતી, પરંતુ ફક્ત પૈસા ખેંચવામાં વ્યસ્ત રહેતા નુડા કચેરીના અધિકારીને ગેરકાયદેસર બાંધકામો સામે કાર્યવાહી કરવામાં કોઈ રસ નથી તેવું ચર્ચાઈ રહ્યું છે. વિજલપોરમાં રિંગ રોડ ખાતે ટાઉન પ્લાનિંગમાં 15 મીટર પહોળો રસ્તો દર્શાવેલ છે અને તે જ રસ્તા પર માર્જિન છોડ્યા વગર આનંદય સોસાયટીના માલિક કરશનભાઈ અને તેમના પુત્ર નિકુંજ દ્વારા ગેરકાયદેસર બાંધકામ ઊભું કરવામાં આવી રહેલ છે. વિજલપોર રિંગ રોડ ખાતે હૃદય સોસાયટી અને સ્વસ્તિક સોસાયટી વચ્ચે ચાલી રહેલા ગેરકાયદેસર બાંધકામ ઉપર નુડા કચેરીના અધિકારીઓ મહેરબયાન થયા હોય તેવું જણાઈ આવે છે. રોડ માર્જિનની જગ્યાએ દબાણ કરી બાંધકામ કરી રહેલા પિતા પુત્રના આર્થિક સ્વાર્થ અને અધિકારીઓની ઘૂસખોરીના કારણે સમગ્ર વિસ્તારના લોકોને આવનારા દિવસોમાં મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે તેમાં બે મત નથી. ગેરકાયદેસર બાંધકામ રોકવા માટે વારંવાર નુડા કચેરીમાં ફરિયાદો કરવામાં આવી હોવા છતાં નુડા અધિકારી દ્વારા ફરિયાદના આધારે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી અને ઉપરથી ગેરકાયદેસર બાંધકામ કરી રહેલા પિતા પુત્રને તક આપવામાં આવી રહી છે કે ધીમી ગતિએ તેઓ પોતાનું કામ ચાલુ રાખે અને જાહેર રજાના દિવસે ધડાધડ કામ કરી બાંધકામ પૂર્ણ કરી દેવામાં આવે. જેના કારણે કરસનભાઈ અને તેના પુત્ર નિકુંજ દ્વારા તારીખ 1/9/2024 રવિવારના રોજ રજાનો લાભ લઈ ગેરકાયદેસર બાંધકામનો સ્લેબ ભરવામાં આવી રહેલ છે અને જ્યાર સુધી જાગૃત નાગરિક કે ફરિયાદ નગરસેવક આ બાબતે ફરિયાદ કરશે ત્યાં સુધી સ્લેબનું કામ પૂર્ણ થઈ જશે. નુડા અધિકારીના કચેરીઓ ફરીથી તપાસનો ઢોંગ કરી ફરિયાદીને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરશે, જેથી એક જાગૃત નાગરિકે પુરાવા સહિત ગાંધીનગર ખાતે ઉચ્ચ અધિકારીઓને ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી છે, જેમાં નુડા કચેરીના જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.